Good morning, welcome back to my newer blog. I hope કે થોડું ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ અત્યારે નવ અને આજે છે ને બહુ જલ્દી ઉઠી ગયો છું અને થોડુંક કામ છે ને ફિનિશ કરવા જવાનું છે. એ શું કામ છે એ કદાચ આજ બ્લોગના એન્ડમાં હું છે ને બતાવી, તો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. અને આ બાજુ જો રાધિકા આવી ગઈ છે સીધી, કાલ જમવા એની ઘરે ગયા હતા અને આ સીધી આવી ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આમ જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રિષિ, રિષિ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો.
આમ જો, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
રિષિ જો સવારમાં ઉઠી જાય ને એટલે રોજ છે ને કરાગ્રે વસ્તે અમે કરાવીને એટલે રિષિને જોરદાર આવડે.
વાવ,
તો હાલો આપણે રિષિને કઈ કરે.
ઋષિ કરાગ્રે લક્ષ્મી, કર સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ.
રિષિ કરતો કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદા, પ્રભાત કર દર્શનમ. હાલો હાથ કછો,
હાથ ઘસો હવે ઋષિ,
હાલો
કરો આમ.
ઘસો.
પછી કેમ કરવાનું?
આ
ફોન છે એટલે નહીં કરે, ફોન છે એટલે નહીં કરે.
હે,
હમણાં કર્યું હતું.
આ ફોન છે ને એટલે નહીં કરે, પણ એવું ન હોય ત્રણ ત્રણ વાર સવારમાં તમે કરાવો પછી થોડો કરે, એક જ વાર કરે.
એ ક્યાંથી કરે? કેટલી વાર જાય?
કરશે કરશે. અરે વાહ ઋષિ, એ એ તો ચાલો ગાઈઝ, આ
થોડું ઓલું થઈ ગયું.
ઋષિ
લોકોનું સવાર સવારમાં ચાલ્યું રહે. આપણે સવારનો નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરવી. આ બાજુ સવારમાં છે ને પપ્પા બેહી ગયા છે પેપર લઈને અને મારે ને પપ્પાને બેયને જવાનું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનું છે આપણે આજે?
હા, થોડું કામ છે તો એ આપણે પતાવી દઈએ એમ, સમજી ગયા?
એવું છે એમ ને?
હા, એટલે આપણે વહેલા ઉઠે.
શું છે આ ન્યૂઝમાં શું આવ્યું છે?
ન્યૂઝમાં તો એવું છે, ટ્રમ્પ ગેર ગેરકાયદેસર વસ્તીઓનો હુકમ, એલએનજી હિંસા.
હમ તો ગાઈઝ ટ્રમ્પે એમ કીધું છે ગેરકાયદેસર રહીને એ લોકો અમેરિકા છોડી દો એમ.
હજી.
તો જોઈ છે કેટલાક લોકો યુએસએ થી પાછા આવે છે.
જોયું તું?
અને આ બાજુ ચર્ચા ચાલી રહી છે.
નહીં, એ હરખું જ છે પેલા એ.
શું ચર્ચા ચાલે છે?
અને સર, આ નથી, કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમ મૂલે સરસ્વતી ને કરમ ઈ પણ પેલા, અત્યારે આવો શ્લોક થઈ ગયો છે, નકર પેલા આપણે સ્વાધ્યાયમાં જતા અને પહેલેથી આપણે આમ જ બોલવી છે, કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમ મૂલે ગોવિંદ, કરમ મધ્ય એલા.
હું હં કર મધ્ય આવે. હમ મધ્યમાં સરસ્વતી હોય, મૂલે એટલે નીચે.
હા, મધ્યમાં મધ્યમાં ગોવિંદ હોય, કરમ મૂલે સરસ્વતી, કરમ મધ્ય ગોવિંદ.
અત્યારે તો આ રીતના ગમે ત્યાં સર્ચ માર તો એમ જ બતાવે છે.
એ અત્યારે હવે બધા નેટ ઉપર ઈ પણ તો આ ખોટું છે, પેલા આવો શ્લોક આવતો.
ગાઈ શ્લોક આગળ બોલો પાછળ બોલો, શ્લોક શ્લોક કહેવાય.
શ્લોક કઈ ન એમ સરસ્વતી મધ્યમાં આવી જાય, નકર ગોવિંદ મધ્યમાં હતા.
એવું કઈ નહીં,
સરસ્વતી જ હોય મધ્યમાં. ગાઈઝ તમે લોકો કોમેન્ટ કરીને કહેજો અમે જે શ્લોક
કોને ખબર હોય?
મમ્મીને પૂછજે, મમ્મી તો પહેલાથી બોલતા જ હોય ને.
બોલ્યો તો એ સાચો છે કે ખોટો છે, તમે લોકો કોમેન્ટમાં કરજો.
મમ્મી તો પહેલાથી બોલે છે, એને ખબર હોય, મમ્મીને પહેલાથી બોલે છે.
તો સ્વાધ્યાયમાં કઈ અત્યારે ફેરવી ન નાખે, પહેલેથી એનો એ હોય ને તો.
હવે કોને અને મેં નેટ ઉપર સર્ચ કર્યું ને, હા, જૂનામાં જૂનો શ્લોક, તો એમાં એમ જ હતું, ગ- કર મધ્ય ગોવિંદ છે, જૂનામાં જૂનો શ્લોક.
હમ કાંઈ નહીં, મધ્યમાં અત્યારે બધાને સરસ્વતીની ઓલા લક્ષ્મીની બહુ જરૂર છે કે નહીં?
લક્ષ્મી તો વચ્ચે જ છે, એટલે ઉપર જ છે લક્ષ્મી, તો કાંઈ એમાં ફેરફાર નથી થયો.
તો સરસ્વતીની બહુ જરૂર છે કે નહીં? બધા અભણ ઝાઝા થઈ ગયા છે કે નહીં? એટલે ભણવા હાટું છે ને વચ્ચે લક્ષ્મી લઈ લીધી, એટલે છોકરાઓને શું છે રસ જાગે.
એવું હોય ઋષિ કઈ? ઋષિ એવું હોય?
કાંઈ નહીં, ચાલો ગાઈઝ તમે લોકો કોમેન્ટમાં કહેજો હાસો શ્લોક શું છે.
એવું હોય ઋષિ?
તો ગાઈઝ વાગી ગયા બપોરના દોઢ ને બધું કામકાજ હતું ને ફિનિશ કરીને ઘરે આવ્યા ને જો જમવા બેઠા તો રોટલી છે, મગનું શાક છે ને આજ રસ નથી.
એમ થતું હતું કે આજ રસ હશે, પણ રસ પૂરો થઈ ગયો કારણ કે કેરી બધી પૂરી થઈ ગઈ છે. અને શાક મને હવે હમણાં ભાવતા નથી. રસ હતા ને તો રસને રોટલી ખાઈ લેતા, હવે ખાવાની થોડીક ઉપાધિ થાય, થોડાક દેવું લાગશે. હું કેવું તારું?
ઉપાધિ શું કરવાની, અમે તો વજન ઘટાડવો જ છે, ઓછું ખાત ને સારું.
હા, કેરીથી ન વધે,
બધાને કેરીથી વધે ને આ વસ્તુ ખાય એમાં એમ નો ભાવે તો નહીં ખાવાનું.
આનથી જ વધે, આ રોટલીથી જ વધે.
હા, તો શાક નો ભાવે એટલે એક જ રોટલી ખવાય, બે રોટલી નો ખવાય એમ.
આવી રોટલી ખાઈને એનથી વધે. હા, તો એક જ ખાવાની છે. આ બાજુ મમ્મી બેહી ગયા છે, પપ્પા બેહી ગયા.
હા, અમે એક જ ખાધી,
જો આજ બધા એક એક રોટલી ખાય, રોટલી આજ વધશે.
એક જ ખાધી.
અને ચાલો જમી. ગાઈસ, વાગી ગયા રોંઢાના પાંચ અને આ બાજુ જો નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. નાસ્તો કરવા રોહિત બેહી ગયો છે ને આપણે બેહી જાય, પણ આ બાજુ જો રિષિવભાઈ જાગી ગયા છે અને રિષિવભાઈને કોઈ ઊભા કરીને કે લઈ જતા નથી. હે રિષિવ, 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 તો જો રિષિવ ને સોનલ બે બેઠા છે. શું બનાવવાનું, શું ખાવાનું છે?
હું ખાવાનું એટલે ચા હોય.
એવું છે? તારે અત્યારે ચા ખાવાનો છે?
સારી છે. નહીં હો, આપણે ચા સવારે નથી પીતા, અત્યારે
તો ના, ખબર ચા નથી પીતી તું હમણાં? કેમ ચા જ નથી પીતી?
હું ક્યાં પીશ?
તો ભાખરી એના ખા, સાઈઝ ભાખરી ને બોળો.
સાસ. સાસ, અથાણું, ભાખરી.
તો ગાઈસ જો સોનલ નું છે ને આવું ખાણું છે સવારમાં, સારું કહેવાય, એટલે જ એનું શરીર નથી વધતું. શું કેવું તારું? હે, સુગર ન હોય ને તારે સુગર બહુ ઓછું લેવાનું થાય કે નહીં?
મને કેમ ખબર? એવું હોય.
હે ઋષિ? ચાલો ગાઈસ નાસ્તો કરી લઈએ, કરે ચા ઠંડી થઈ જાય પછી. બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે આજ, એ બધી કોમેન્ટો વાંચ્યો આપણે. ગાઈસ કાલના વ્લોગમાં છે ને બધાની આમ પાપડ વિશેની છે ને બહુ એટલે બહુ કોમેન્ટ આવી હતી. એ બધું માથેરણ ને શું કહેવાય મહાબળેશ્વરની બાજુ મળે. જો કે મેં તો કાંઈ ટ્રાય નથી કરી, પણ ઘણા લોકોએ ટ્રાય કરીને બધાએ બહુ કીધું બહુ સરસ આવે, બહુ સરસ આવે. તો આપણે ક્યારેક એ બાજુ જવું ત્યારે ટ્રાય કરશું. બાકી રાધિકાએ ટ્રાય કરી, ત્યાં કોઈ દી ટ્રાય કર્યું આમ પાપડ? ખબર ઘરે બને તે વિડીયો નથી જોયો?
નામ પહેલી વાર સાંભળ્યું. નહીં, પતલા પતલા બનાવી ગોળ કેરીના જ બનાવે.
હા, કેરીના બનાવે. તો જો આ બાજુ રોહિતભાઈ આવી ગયા છે. રોહિતભાઈ ની એમ કેવું છે કે એના વાળ બહુ વધી ગયા છે તો વાળ કટિંગ કરાવવા જાય.
હમ
મને તો લાગતું નથી એટલા બધા વધ્યા હોય એવા.
કપાઈ આવું ચાલીસ પચાસ દી થઈ ગયા છે.
ચાલી પચાસ દી વાળમાં દિવસ ગણવાના કે ચાલી પચાસ દી થઈ ગયા છે. અને બીજું એ કે એકવાર તમને ખબર હોય તો અમે એમ કીધું હતું કે આમાં સારું નથી લાગતું, તો મમ્મી એ છે ને એ મોતીવાળું તોરણ બનાવ્યું. હે, જુગાડ કરીને કાંઈક બનાવ્યું છે આવું મોતીવાળું તોરણ. જો કે મમ્મી છે ને આવું કઈ ઓર્ડર ને એવું લેતા નથી, પાછ તમે કોઈ એમ નહીં કહેતા કે માસી અમને બનાવી ગયો. હું કેવું મમ્મી? હે મમ્મી જો વેહી ગયા છે અત્યારે દાળ બનાવવા માટે. ક્યાંની દાળ બનાવવાની છે મમ્મી?
કેમ એને શું કરવાનું?
ઝાટકી ના હું બનાવે એને લોટ બનાવીને ચણાના લોટના ભજીયા ન બને?
ભજીયા તો બનાવતા નથી, નથી બનાવતા કાંઈ નથી, નથી બનાવતા લાડવા શેણાના લોટના, તો દાળ શું કરવા બનાવો છો?
લે, ગમે ત્યાં જાય ત્યાં મળી જાય, પછી ઘેરે ક્યાં બનાવવાની જરૂર રહી? હા હા, એ દાળ તો એ ખાવા જોઈએ ને.
એવું છે. તો કઈ દાળ આવી છે તો હવે જોઈ છે આનું શું બને છે. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની મમ્મી તમારી કોમેન્ટ આવી હતી, તમારી હાડી બધાને બહુ ગમી. શું કેવું છે તમારું?
એવું તો લે,
હે, ગ્રીન હાડી કે બધાની મસ્ત મજાની હતી.
એ તો ન્યા ગયા ન્યાય કેતા જ બધા કે બહુ મસ્ત હાડી છે એમ.
ક્યાંથી લેવા હતા તમે?
એ તો અમે લાવ્યા કોઈ કેવા.
ગાઈસ, મમ્મીની હાડીઓ એકદમ સસ્તી હોય પણ લુકમાં એકદમ સારી હોય, બહુ બધા લોકોને ગમે. એટલે મમ્મી એમ કે એ તો અમે લાવ્યા એમ, ક્યાંથી લાવ્યા એ મમ્મી નો કે. તો એવું છે. અને આ બાજુ જો રાધિકા જ આવી ગઈ છે. કાલે એની ઘરે જમવા ગયા હતા ને આજ સીધી અહીંયા કેમ આવી ગઈ ને પૂછી લે કેમ અહીંયા આવી આવી?
હમણાં અમારે બહુ આવવાનું જ થાય, કારણ કે બધા જમવાનું કરે છે કે નહીં, આ જાત્રાનું અમારે ગૌઠા હાવ વહી ગયા હતા રોટલાનું.
હમ હા, એટલે જમવાનું ચાલુ ને ચાલુ રે. અમારે કરવું જોઈએ ને જાત્રાનું.
તમારે કરવું પડશે, કરજો નિરાતે ચોમાસામાં કરજો, એટલે ખાવાની મજા.
તો
ઉનાળામાં ગરમી ના એમ બફાઈ જાય.
ચોમાસામાં પછી અમારે એમ થાય કે ભજીયા કરીને ખવડાવી થાય, કારણ કે અમારે બધાને અમારે બધાને ગળ્યું ખાવું હોય અને તો અમને ભજીયા કરીને ખવડાવવા એટલે એમ થાય, સમજી?
હાલે બધા અમારા અમારા ઘરમાં બધાને બહુ ભાવે ભજીયા. કાંઈ ને અમને ભજીયા ખવડાવી દેશે. તમે ઘરે ક્યાં ગળું નથી ખાતા, ખાવા જ છે ને રોજ નથી નવું.
હા, અમારે મઠ્ઠો ને એવું ખાવું હોય, કાલે કેમ તે ખવડાવ્યું હતું એવું અમારે જોતું હોય. તો ગાઈઝ તમે લોકો મેનુ ડિસાઈડ કરો રાધિકાને એને શું ખવડાવી. જે લોકો રાધિકાના વ્લોગ જોતા છે ને એને તો ખબર જ હશે કે તારા ઘરમાં બધાને શું ભાવે છે એમ.
હા, બધાને ભજીયા જ ભાવે છે બધાને.
હમ, ભજીયા જ ભાવે છે. તો ગાઈઝ એવો કાંઈક પ્લાન બનાવશું. બાકી મેં કીધું હું મમ્મીને એના જાત્રા મોકલી દઉં, આપણે થોડાક દી જમવાનું હાલ્યા રાખે ને ગળું ને એવું.
હા, એ તો પછી કાંઈ કહેવાય નહીં એવા.
હે મમ્મી
હા,
એવું ન હોય.
હું કેવું હોય?
એ તો એક મહિનાની જાત્રા ગયા હતા ને એટલે જમવાનું હોય ને, આપણે થોડાક દિવસ જઈએ એટલે જમવાનું ન હોય એવું હોય.
હા, એવું હોય એમ ને, પંદર એવું છે એમ ને.
હા, મોટી જાત્રા કહેવાય મહિનાની. હા
પણ મમ્મીએ અડધી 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 જાત્રા કરી. મમ્મી જો દ્વારકા જઈ આવ્યા, ઓલી બાજુ રામેશ્વરની બાજુ જઈ આવ્યા, એ બે ધામ કરી નાખ્યા. અને આ કેદારનાથ ને એ બે ધામ બાકી રહી ગયા. એવું હોય ને, કેદારનાથ ને બદ્રીનાથ હોય બે ધામ.
ના ના, એમાં ચાર આવે ને, યમનોત્રી ગંગોત્રી નો આવે.
એ નહીં, આખા ભારતના.
ચાર ધામમાં તો દ્વારકા આવે, બદ્રીનાથ આવે, રામેશ્વર આવે અને જગન્નાથપુરી આવે.
હા, હમ જગન્નાથપુરી આવે.
કાનુડા
જગન્નાથપુરી મમ્મી જઈ આવ્યા ને તમે? જગન્નાથ ત્યાં નથી ગયા, જગન્નાથપુરી નથી ગયા, રામેશ્વર ગયા આવ્યા ને દ્વારકા જઈ આવ્યા, બે ધામ થયા.
બે ધામ છે.
કેદારનાથ ત્રીજું ધામ થાય. અને ચાલો આ બાજુ જો ચીકુનું જ્યુસ થઈ ગયું છે રેડી.
કેમ ગયો ઋષિ?
અને આણે કપડાં બદલાય. ક્યાં જવાના છે?
ફરવા
ફરવા જવાનું છે એમ?
ફરવા
કઈ જગ્યાએ?
લઈ જાવ ન્યા.
જ્યાં લઈ જાવ ન્યા
અમે કઈ લઈ જતા નથી.
ન લઈ જતા તો
નહીં,
કાંઈ એટલે લેવા કપડા પડ્યા.
કાંઈ ને આ બેઠા.
સાંજે જમવાનું હું બનાવવાનું છે કહી દે. આજ કાલ તને ફરવા તો લઈ ગયા તા, તું સોપાટીમાં આવી એમાં હું શું કરું?
કાંઈ ખબર નથી, કાંઈ ઘરમાં નથી.
ઋષિને કેટલો અમે લસરપટ્ટીને એવું ખવડાવ્યું હતું.
એ વાત સાચી. જોયો વિડીયો અમે, ભાઈ, બહુ મજા આવી ગઈ.
હા, એને તો મજા આવી ગઈ.
એમાં પ્રકાશ કાકા બધા
હા, બધા અમે બધા સોપાટીમાં જ બેઠા હતા.
ચોપાટીમાં ઉતર્યા હતા.
રાધિકાને ઘરે જ આવી ને એટલે કોઈ મહેમાન છે ને ઘરે નહીં બેહતું હોય તો કેમ રહું?
ચોપાટીમાં.
હે, આ સોપાટીમાં સીધા વહી જાય.
હે, ચોપાટીમાં. એમાં તો આ તો રિષભ નાનો છે એટલે થોડાક મોટા છોકરા ને સમજના, એ તો ડાયરેક્ટ પેલા ચોપાટીમાં જ ઉતરે.
રસ્તામાં જ એમ કહી દે, પપ્પા અહીંયા ઊભી રાખજો કે હું સોપાટીમાં રમું છું,
હા.
જમવાના ટાઈમે આવી.
જમવા ટાણે કે મને ફોન કરજો, હું ઘરે વહી આવી, એવું જ કે, એવું લાગે છે.
ફોન તો ન હોય, એમનો વી આવે હાથે, પછી કંટાળે ને એટલે એમ એટલે.
હા, જમવા ટાણે વહી આવી એમ કે. તો ચાલો ગાઈઝ, સાંજના જમવામાં શું બનાવે છે એ જોઈએ આપણે. તો ગાઈઝ, મને અત્યારે જ તેને ખબર પડી કે કાલે છે ને રાધિકાનો છે ને બર્થડે છે, તો આપણે એને સરપ્રાઈઝ આપવાની છે. એની માટે છે ને કેક લઈને આવ્યા છીએ. જો કે કાલ બર્થડે છે પણ એડવાન્સમાં છે ને સરપ્રાઈઝ આપી દઈએ, કારણ કે કાલે આપણે ત્યાં જઈ ન જઈએ કે એવું બને. તો જો કેક લેતા આવ્યો છું ને મમ્મી હારો છે ને કેન્ડી મૂકવી છે, તો કેન્ડી પાર્ટી કરવાની છે ને. ચાલો કેક કટિંગ કરીએ અને ઉપર જઈને સરપ્રાઈઝ આપી. ગાઈઝ, મને ખબર નહોતી, અત્યારે છે ને સોનલે મને કીધું એટલે છે ને ખબર પડી ગઈ. તો હું રસ્તામાં હતો ને ત્યારે સાથે સાથે લેતા આવ્યો. તો ગાઈઝ, આમાંથી એક બોક્સ છે ને એમાં રાધિકા માટે સરપ્રાઈઝ છે. શું હોય છે કહી દે હાલ, કે તને ખબર પડી ગઈ?
લે, કેક.
હાલે.
બોક્સમાં તો કેક જ આવે ને યાર.
અરે હે, પછી અમે કાલ ત્યાં લઈને આવી ન આવી એકવી એટલે અગાઉ લેતા, અગાઉ સેલિબ્રેટ ક્વોલિટી લઈને આવ્યા છીએ.
તો હું અગાઉ લેવા તો અગાઉ હું લઈને આવ્યા? રિશિવ કેક.
હવે જોઈ અને કેક કેવી લાગે છે, મને જેવી ગમી ને એવી લઈને વી આવ્યા હતા. તો ચાલો પટેલને એને કંઈક બહાર જવાનું છે તો ફટાફટ છે ને કેક કટિંગ કરી નાખી. ક્યાં જવાનું છે પટેલ?
રોટલો ખાવા.
રોટલો ખાવા લગ્નનો?
જાત્રા કર. ના ભાઈ ના, જાત્રા વાળા જાત્રા કરીને આવે, રોટલો અમારે ખાવો પડે.
એવું છે તો એ તો સારું ને તમારે.
તો એમાં એવું છે કે રોટલો છે પ્લસ બાની વાહી રોટલો છે, બે ભેગું ભેગું છે.
એવું છે, બે બધું ભેગું થયું છે એમને.
હા,
ચાલો ફટાફટ કેક કટિંગ કરીએ. ગાઈઝ, અમારા ઘરમાં એવું છે કે જેનો બર્થડે હોય ને એ જ કેક ખોલે ને એ જ મીણબત્તી ગોઠવે ને એ જ કટિંગ કરે. તો એણે છે ને હાથે ખોલી હોતે નાખી, કારણ કે અમે બધા વીડિયો લેવામાં ને એવું હોય ને તો કેક કટિંગ કરવા વાળાને ઉતાવળ હોય, તો એટલી બધી ઉતાવળ હતી કેક કટિંગ કરવાની.
વાળા જોઈને તો બસ જાવું છે, બસ જમવા એટલે, નકર તો ક્યાં.
એવું છે, આ લોકોને જમવા જવું. રીસી હાલ તારે કેક ખાવી હોય તો રીસી કેક કેક ખાવા હે નહીં, એટલે આપણે એને કેન્ડી ખવડાવશું શીકુ વાળી. તમને કેમ અચાનક ક્વોલિટી ખાવાનું મન થઈ ગયું મમ્મી?
કેમ આઈસ્ક્રીમ ને એવું થઈ રહ્યું છે, મેં તો ક્વોલિટી લેતો હોય. મને નહીં, બીજા ખાય ને બધા એમ.
બીજા ખાય, તમે નહીં ખાવ.
હા, હું ખાવ ને તું એમ કે તમને કેમ મન થયું એમ બધા હાટુ
કાલ કાલ છે ને આપણે એક નવી ક્વોલિટી ખાવું, જાંબુન ક્વોલિટીની પાર્ટી કરશું.
છે.
કેમ નથી ખાધી તે જાંબુની ક્વોલિટી?
હા, જાંબુ જેવી જ લાગે કેક કા?
તો કાલ આવજે તારે ખાવી હોય ને તો.
જાંબુ જેવી જ લાગે આ કેક.
જાંબુન જ કેક છે,
હે, આ
હા,
જાંબુન કેક જ છે.
કેક જાંબુન જેવી છે, તો પર્પલ કલરની કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
હું તો હાથે બનાવી લઈશ.
હે, હા, રાધિકા તો બધું હાથે બનાવી લે ગાઈઝ.
હું તો હાથે બનાવી લઈશ જામુન હા લઈ લીધે.
અમારે શું છે, હાથે બનાવવામાં થોડીક તકલીફ પડે, બધું ગોતું ને એની કરતા ખાઈ લેવાની સીધી.
તો આમ તો હમણાં થોડી
ગાઈઝ, રોહિત ગયો છે બહાર, અમને નહોતી ખબર કે આવું કેક કટિંગ કરવાની છે ને અચાનક પ્લાન બની ગયો.
તો મારે કેવું
કાંઈ નહીં, જો આ બાજુ સોનલ છે ને કેન્ડલ જગવે છે અને રિસીવને ઉતાવળ થાય છે આ બધું જોવાની. રિસીવ પહેલી વાર જોતો હોય છે.
પહેલી વાર થતો છે, સાચી વાત છે.
હા, ફર્સ્ટ એનો બર્થડે છે, એ ફિયાના બર્થડે માં જ વારો આવ્યો.
ઋષિ તારો હમણાં આવશે. ઋષિ
રિસીવ, તારા બર્થડે માં કેક લાવવાની છે?
તમારે ખાવી હોય એટલે આવજો કે ને.
હે તારે ખાવી છે કેક?
લે લે લે
એને ખાવી છે અગાઉ. જો એને બીવે છે કે શું કરે છે એ કઈ ખબર નથી પડતી. આ બધું પપ્પા બેહી ગયા છે, કેમ કઈ બોલતા નથી પપ્પા?
કાંઈ બોલે ને હું મારે બોલવાનો રાધે.
એવું છે, રાધિકાનો બર્થડે છે કે મારે શું બોલવાનું?
હા
ગાઈઝ, વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજે એક સરપ્રાઈઝ છે ને એ આપણે શું કહેવાય ડિક્લેર કરવાની છે, એટલે તમને ખબર પડી જાય. બાકી જો કેક કેવી લાગી કોમેન્ટમાં કહી દેજો. તો ગાઈઝ ફાઇનલી કેક કટિંગ કરવાની છે ને રિષિવભાઈ જો રિષિવ રિષિવ કેક સામું જોઈને બેહી ગયો છે
ઊભો લઈ લે ખાલી.
તારું કામ કરી.
અને રાધિકા કહે કે આપણે છે ને હારો હાર રિષિવને લઈને કેક કટિંગ કરવાની છે.
હા, ઋષિ ફૂંક મારજો ઋષિ.
હાલો
તો જો રાધિકા ને પટેલ બે બેહી ગયા છે,
ફૂંક મારવાનું છે. વચ્ચે લઈ લો બે વચ્ચે
લ્યો,
તો ચાલો કેક કટિંગ કરીએ.
બસ. ઋષિ જો.
લડે છે મારો. હલો
હાલો હાલો ફૂંક મારો.
ઉભા રહેજો.
ફટાફટ ને ગરમી થાય છે ઋષિને.
પેલા કેમેરો ચાલુ જો, આમ જો કેક કટિંગમાં પરસેવો વળવા મળ્યો.
બસ હાલો હવે. ઋષિ ફૂંક મારો.
હા,
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Radhika, happy birthday to you.
એ તું ઠારી પેલા તો હું ઠાર દઉં.
પપ્પા કેમ ત્યાં ઉભા રહી ગયા? આ બાજુ આવ.
હું આ બધું એ પંખા ચાલુ.
પંખો ચાલુ થઈ ગયો છે, એ એને નહીં દેતા.
સેજ જ છે ખાલી સેજ.
જો ઋષિભાઈને છે ને મજા આવી ગઈ, એને ગળ્યું તો બહુ મજા.
મજા આવી, મજા આવી. આમ જો જો ફઈ જો ખાય, જો જો
મોઢું બગડે પછી.
ચાલો આ બાજુ જો કેક કટિંગ ચાલુ થઈ ગઈ છે
ફઈ ખાઈ ગયા.
ફોટો પાડી લો હાલો.
અને ફોટોગ્રાફિક ચાલુ થઈ ગઈ છે.
લ્યો ફોટો પાડી લો.
અને ગાઈસ બર્થડે રાધિકાનો હતો ને કેક પટાલે કાપી નાખી.
તું એમ નહીં ભાઈ, એમ નહીં.
એમ
હવે ઈ હાસવીને બેઠી છે, હવે ઈ કાપત કે આને
તઈ હું
કેમ
તો એવું છે,
હાસમાં
કેમ એવું ન હોય, લગ્ન થઈ ગયા હોય ને પછી ગમે બે
તો આમ આમ કાપો, આમ કરીને કાપો.
વાંધો ના હાલે તમ તારે.
માંથી ગમે કાપે, કપા કપાઈ ગયેલી હોવી જોઈએ.
ફોટો બને પેલા ઋષિ વાર. ઋષિ આમ જો.
લગ્નનું મેન શું છે? જીવન સાથી એકાબીજાના સુખ દુઃખમાં ગમે કટિંગ કરે, હા એવું હોવું જોઈએ.
આમ જો, આમ જો, બસ બધું હરખું છે.
હું કેવું હોવા તમારું?
એમ નહીં, ઓલા કાપે કે આ કાપે એમાં ફેર હું?
હા ફેર હું કપાણી ને એ ફેર છે.
બસ હાલો બસ હવે. હાલો ઋષિ જો.
ચાલો ફોટોગ્રાફિક ચાલુ છે. તો ગાઈઝ હવે મમ્મી અને પપ્પાનો ટર્ન આવી ગયો છે. રિષિવ કે કેક ગમે ખવડાવે, આપણે બધામાં આવવાનો લાભ લેવાનો છે. રિષિવભાઈ કે આ બધું નવું નવું શું હાલે છે? તો પપ્પા દાદા દાદા આમ જ જોવે છે. રિષિવ મમ અય મમ મમ મને બીક લાગે આ બધા છે ને રિષિવને ખવડાવી દે એમ.
ના તમારે ખવડાવવા લ્યો.
પપ્પા ખાઈ જાય કે આપણે પેલા ખાઈ જાય ગળું.
આ ઓલો ઓલા ફોનો ફોટો પાડે.
તો ગાઈઝ કેક આપણે ખવડાવી દઈએ.
હા
ખાઈ જા ખાઈ જા ખાઈ જા. અને જો કેક છે ને આપણે સ્ટ્રોબેરી લાવ્યા હતા, આ ફ્લેવર પહેલી વાર લાવ્યા છીએ, બાકી તો બધા બહુ નામ આપેલા છે, બ્લેક ફોરેસ્ટ ને એવી બધી.
મસ્ત છે.
તો સાખી અને આ બધા કેક તો ખાઈ લીધી પણ કહેતા નથી કેવી લાગી એમ.
ફ્રૂટ વાળી આવે છે, હારી છે હારી છે.
હે ફ્રૂટ વાળી આવવા મળી એમ,
સારી છે
હવે ફ્રૂટ વાળી આવે ને આવડી કેકું હવે.
જોરદાર કેક છે.
હમ હારી છે.
કે ખારી.
સરસ, ખાઈ લેવું પછી ને ખાવાનું.
હા,
તો ગાઈઝ જો રાધિકા છે ને કેક કટિંગ થઈ ગઈ પછી એની કે તમે કેક રાખો કે ન રાખો કાંઈ નહીં, પણ કે સકોડું રાખજો. તો આપણે પૂછી લઈએ સકડાનું કરવાનું શું છે, શું બનાવવું હોય?
એમાંથી મારે કંઈક બનાવવું હોય એટલે એમાં અમારે રાધા લખવાનો વિચાર છે. કાચ ફરતા ફરતા અને વચ્ચે રાધા લખવું છે.
હમ તો એ તો પૂઠાનું કાપી લેવાય ને,
ઈ પુઠ્ઠા આ થોડુંક મજબૂત આવે એટલે સારું હોય.
એવું છે. તો જો ગાઈઝ કેક Gujarati લોકો છે ને કેક કટિંગ કરે, હવે તો મને આજ ખબર પડી કે એનો પૂઠાનો ઉપયોગ કરી લે છે, બધાનું કરી લે.
તો બાટલો
હે
આવું જ ભેગું કર્યું છે કબાટનો એક ખાનું જોવો ને, આવડું મોટું ખાનું છે.
આ રાધા ને બધું લખેલું તો
ના, આવું બધું ભેગું કરેલું છે એમ.
હમ
ગમે પાર્સલ આવે ને બોક્સ મારે જોતું છે, ગમે એ વસ્તુ હોય.
આ જોતું છે. મેં એક બોક્સ છે ને બેટરી હમણાં ગાડીમાં નાખ્યું ને હાસવી રાખ્યું છે.
આ બસ આને આપજે, આને જોતું છે.
હે જોતું છે તો લેતી જા. પણ મારો પ્લાન એમાં એવો છે કે હવે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે આવો ને ત્યારે આપણે કોલ્ડ ડ્રિંક ચેલેન્જ કરશું. પાંચ છ કોલ્ડ ડ્રિંક લેતા આવી, ડબલ કોલ્ડ ડ્રિંક લાવવાના, એક બોક્સમાં રાખવાનું અને એ સાખીને ઉપર મેચ કરવાનું, કોણ જીતે છે એવી કંઈક ચેલેન્જ કરશું. જેદી આવવાના હોય ને તેથી સવારમાં મેસેજ કરી દેજો, એટલે કોલ્ડ ડ્રિંકની બોટલો લઈને રાખી મૂકશું, હે ને?
કાંઈ નહીં, રમશું હવે.
બે બે રાખી જોઈએ ને તો.
ટાઈમ હોય તો થાય પાછું. જમવા જવાનું હોય પછી મોડું થઈ જાય ને, એવું થાય.
હમ ચાલો ગાઈઝ, મહેમાન તો હોય ગયા ને. આ બાજુ જો કેન્ડી પાર્ટી ચાલુ કરી દીધી. પહેલી વાર જ્યારે કેન્ડી લાવ્યા હતા ને ત્યારે સોનલ એમ કહેતી હતી મને હસોડી નો ભાવી, તો અત્યારે કેમ ખાધી તે?
આ શીકુની શીકુની જ મન ભાવે.
શીકુની ભાવી, દૂધની નો ભાવી, એવું થયું ને. એટલે જ આ વખતે બધી છે ને શીકુની લાવી. મમ્મી કે બે ત્રણ જાતની લેતા ને ઓલી વખતે કેવું થયું, હારી હારી ક્વોલિટી બધા ખાઈ ગયા, વાયલી ક્વોલિટી કોઈ રહેવા જ ન દીધી. હે મમ્મી?
એ હારી જ હતી. આ તો બે ત્રણ હોય ને એટલે એમ થાય કે આ હારી આ હારી, પણ એ ખાવામાં હારી જ હતી.
હારી જ હતી. હમ હારી જ હતી. જો એકદમ દૂધની હોય, ઘડીક વાતું કરવાનું તો ઓગળી હોતો જાય. અને કાલ એવું લાગશે ને તો કાલ આ બધાને જાંબુની ક્વોલિટી ટ્રાય કરાવવાની છે આપણે. જાંબુની ભાવશે મમ્મી તમને ક્વોલિટી?
ભાવી હું સાહેબ એમ જાજી નથી લાવી.
તો જ આજી લાવવું એમ, અકર પછી એટલે બધાની એક એક એમ, અકર પછી કેવું છે કે એકમાં સાખી લેવાની, મજા આવે તો બીજી વાર લાવશું એમ.
હા હા, એમ એમ જ હોય.
તો કાલ જાંબુ ક્વોલિટીનો પ્લાન બનાવશું. કાલની વાત તો કાલ, કાલ હું પ્લાન બને છે એ તો હજી મને નથી ખબર. ગાઈસ સાંજના આઠ વાગી ગયા ને જમવાનું રેડી થઈ ગયું છે. અને આ બાજુ જો મમ્મી છે ને રિશીવને બિહારીને જે જે કરાવે છે, અને રિષિ રિશીવ છે ને દીવો હલે ને તો એને જોઈને રાજી રાજી થાય. અને જો આ બાજુ છે આપણું મંદિર, અને આ બાજુ છે ને બધા લોકો જમવા બેસી ગયા. જમવામાં હું બનાવ્યું છે ને એ બતાવી દઉં. તો ગાઈસ જમવામાં બનાવ્યું છે મસાલા ભાખરી. આ બધું સોનલ જો ફૂલ પરસેવાથી મસાલા ભાખરી રેડી કરે છે. આજ ગરમીનું પ્રમાણ ગાઈસ બહુ વધારે છે, તો તળેલું કરવા કર્યું, કંઈક ઠંડુ બનાવવું હતું ને.
ગરમી છે બહુ ઠંડુ શું કરું, કેક તો છે, પછી ક્વોલિટી લેવાય, એ ઠંડુ છે. અને શાક કઈ ખાવું ને પછી કીધું મસાલા ભાખરી કરી નાખી.
હા એ વાત છે. તો ચાલો ગાઈસ આ બાજુ રોહિત આવી ગયો છે હેર બેર કટ કરાવી. તો જો જોરદાર હેર કટ કર્યા આ વખતે, જોરદાર કર્યા હો ને, મને તો સારા લાગ્યા આ વખતે.
દર વખતે કરતો એવો જ છે.
આ બાજુ જો પપ્પા બેહી ગયા છે, શું કેવું સારા કાપ્યા છે ભાઈ.
અત્યારે હારા કરતા. હું તમે દર વખતે કહેશો આ વખતે હારા.
અને તારા માટે ફ્રીજમાં એક સરપ્રાઈઝ છે, તને ખબર પડી ગઈ?
એ મને ખબર પડી ગઈ.
કોણે કહી દીધું?
પણ હમણાં આવ્યો ને એ કીધું નહીં તમે કાંઈક કેક કાપી એમ.
હા એ સોનલે કહી દીધું, પપ્પાએ કહી દીધું. કેક કટિંગ કરી હતી રાધિકાની. તો ચાલો ગાઈઝ હવે જમી લઈ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.